ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપવા માટે સંતોનું અનશન આંદોલન ચાલી રહ્યું છે. જી હા, કચ્છની ધરતી પર માત્ર આ રાજકીય આંદોલન નથી, પરંતુ કરોડો લોકોની શ્રદ્ધા અને આસ્થાનો અવાજ ગુંજી રહ્યો છે. આપણી સંસ્કૃતિમાં પૂજાતી ગાય, જેને આપણે ગૌ માતા કહીએ છીએ, તેને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે અહીં એક અનોખી લડત શરૂ થઈ છે. કચ્છના એકલધામના મહંત યોગી દેવનાથ બાપુએ ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે ભુજ કલેક્ટર કચેરી સામે ઉપવાસ શરૂ કર્યા છે. તેમણે આ માંગ લાંબા સમયથી સરકાર સમક્ષ મૂકી હતી, પરંતુ કોઈ પણ હકારાત્મક જવાબ ન મળતા તેમણે અનશનનો માર્ગ અપનાવ્યો છે. યોગી દેવનાથ બાપુએ સ્પષ્ટ કહ્યું છે કે અમે અન્ન મૂક્યું છે, જો જરૂર પડશે તો જળ પણ મૂકીશું. ભારતીય કિસાન સંઘ, બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ જેવા મોટા સંગઠનોએ પણ આ લડતને ટેકો આપ્યો છે. સમર્થનમાં ઉભેલા સંત અજેશ સ્વરૂપ સ્વામીએ મહારાષ્ટ્રનું ઉદાહરણ આપીને કહ્યું હતું કે જો મહારાષ્ટ્ર ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપી શકતી હોય તો ગુજરાત કેમ નહીં? એ પ્રશ્ન ખરેખર ગંભીરતાથી વિચારવા જેવો પણ છે. આંદોલનને વધુ શક્તિ આપવા માટે અહીં એક હજાર આઠ હનુમાન ચાલીસાના પાઠ પણ શરૂ કરવામાં આવ્યા છે. ગાય માટે આ સમર્પણ અને લડાઈ એ વાતનો પણ પુરાવો કહી શકાય કે ગૌ માતાનું સ્થાન આપણા હૃદયમાં કેટલું ઊંચું છે. હવે જોઈએ આંદોલનનો અવાજ સરકાર સુધી પહોંચશે કે નહીં અને આ પવિત્ર માંગને સ્વીકારવામાં આવે છે કે નહીં.